ધાનેરા તાલુકાના રાજોડા ગામના ડાયાભાઈ પટેલની દીકરીના લગ્ન રવૈયા કોટડા ગામે મહાદેવભાઈ પટેલ સાથે થયા હતા. બંને પતિ પત્ની વચ્ચે ઘરકંકાસ થતા પત્ની જિજ્ઞાબેન પટેલ રિસાઈને પિયર ગયા હતા. પતિ પત્ની બંને એકબીજા પર આક્ષેપ કરતા હતા. મામલો સામાજિક બનતા સમાજના આગેવાનો સોગંદ ખાઈ અને સત્ય સામે લાવવાની કોશિશ કરી. સોગંદ વિધિ માટે વાલેર ધામ પર પહોંચ્યા, પણ કંઈ ગડબડ થતા મામલામાં કંઈ મેળ ન પડતા આખર પિયર પક્ષના લોકો દીકરીને પરત લઈ અને નીકળ્યા હતા. પાછળથી સાસરિયા પક્ષના લોકો અને પતિએ પીછો કરી રસ્તામાં રોકી પિયર પક્ષના લોકો સાથે મારકૂટ કરી પત્નીનું અપહરણ કરી ભાગી છૂટ્યા હતા. પરિણામે જિજ્ઞાના પરિવારે 7 લોકો વિરુદ્ધ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ધાનેરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને તત્કાળ અપહરણ કરેલ જિજ્ઞાને છોડાવી અને પતિની અટકાયત કરી હતી.
છે તે સોગંદ વિધિ માટે બધા બે પક્ષના માણસો ભેગા થયેલા, પરંતુ કોઈ ડિસ્પ્યુટ થતા જે છોકરીની મરજી વિના જે સાસરી પક્ષના માણસો છે રવિયા કોટડા ગામના, તેનું અપહરણ કરીને ગાડીમાં લઈ જાય છે, સ્કોર્પિયો ગાડીમાં. તેનો વિડીયો વાયરલ થયેલો છે અને જે અનુસંધાને તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવેલો અને અલગ અલગ બે ટીમો બનાવી અને દીકરીને આરોપીની ચુંગાલમાંથી મુક્ત કરીને સુરક્ષિત તેના પિતાને સોંપવામાં આવેલી છે અને આરોપીઓ અત્યારે જેલના હવાલે છે.
જોકે અન્ય 6 આરોપીઓની અટકાયતમાં પોલીસ સક્રિય બની છે. સમગ્ર મામલે ધાનેરા પોલીસ સ્ટેશનના પીઆઈ એ તાબડતોડ પગલાં લેતા ગણતરીના કલાકોમાં આરોપીની અટકાયત અને અપહરણ કરાયેલા જિજ્ઞાને પિયર પક્ષમાં સોંપી ધાનેરા પોલીસ સફળ થઈ હતી. Himmat Modi, G Express News, Dhanera.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।